નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ જબરજસ્ત જાહેરાત કરી છે, જેના કારણે રોકાણકારો જોડે જો એક શેર હશે તો રોકાણકારના 10 શેર થઈ જશે. એટલે કે બોર્ડ કંપનીએ સ્ટોક સ્પ્લિટ અને બોનસ શેર એમ ડબલ ફાયદો કરાવવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ એક શેર સામે 10 શેર મળે અને તમને પણ ફાયદો થઈ શકે, જો રેકોર્ડ ડેટ સુધી આ કંપનીના શેર તમે હોલ્ડ કરી રાખો તો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીએ કે કંપનીના બોર્ડે બોનસ ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટને મંજૂરી આપી દીધી છે અને સ્ટોક સ્પ્લિટ હેઠળ કંપની 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા એક શેર હવે 2 રૂપિયાની ફેસ વેલ્યુવાળા 5 શેરમાં વેચાઈ જશે. એટલે કે એક શેર સામે તમને 5 શેર મળશે. જો તમારા જોડે કંપનીનો એક શેર હશે તો તમને આ કંપનીના સ્ટોક સ્પ્લિટ થઈ 5 શેર મળશે. 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરને 5 રૂપિયા 2 રૂપિયાની ફેસ વેલ્યુવાળો શેરમાં વેચવામાં આવશે. પછી વધારે માહિતી આપણે જોઈએ. પછી બોનસ ઇસ્યુ વિશે વાત કરીએ તો શેર હોલ્ડરને તેમના પાસે રહેલા દરેક 2 રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક એક શેર ઉપર એટલી જ રૂપિયાની ફેસ વેલ્યુનો એક નવો શેર મળશે અને બંને કોર્પોરેટ એક્શન માટે રેકોર્ડ ડેટ પછીથી જાહેર કરવામાં આવશે એવું કંપનીએ જણાવ્યું છે. એટલે કે સૌથી પહેલા વાત કરીએ તો 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા એક શેરને કંપની ડિવાઈડ કરીને 2 રૂપિયાની ફેસ વેલ્યુ વાળો કરવાની છે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો તમને ટોટલ 5 શેર મળશે વિભાજિત થઈ. અને પછી કંપની વાત કરીએ તો 1 રૂપિયા એ પછી 2 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક એક શેર સામે કંપની તમને એક શેર ફ્રીમાં આપશે. એટલે જો તમારા જોડે એક શેર હશે તો સ્ટોક સ્પ્લિટ થઈને 5 શેર થશે અને પછી કંપની દરેક એક શેર ઉપર કંપની ફ્રી આપશે. એટલે કે 5 + 5 તમારા જોડે ટોટલ 10 શેર થઈ જશે. જો તમારા જોડે એક શેર હશે કંપનીનો ફક્ત તો તમારા જોડે 10 શેર થઈ જશે સ્ટોક સ્પ્લિટ અને બોનસ શેર મળ્યા પછી. વધારે માહિતી આપણે કંપની વિશે જોઈએ, કઈ કંપની છે અને કંપની શું કરે છે એ પણ. કંપની પહેલીવાર બોનસ શેર આપી રહી છે અને સ્ટોક પણ પહેલીવાર સ્પ્લિટ થવાનો છે. સિલ્વર ટચ ટેકનોલોજીસનું માર્કેટ કેપ 2000 કરોડ રૂપિયા કરતા વધુ છે. માત્ર એક મહિનામાં જ કંપનીના શેર 80%થી વધુ ઉછળ્યા છે. એટલે કે કંપની છે silver touch technologies અને કંપની પહેલી વાર જ બોનસ શેર આપે છે અને પહેલી વાર જ સ્ટોક સ્પ્લિટ કરવા જઈ રહી છે. 2000 કરોડ રૂપિયાથી પણ વધુનું કંપનીનું માર્કેટ કેપ આપણને જોવા મળી રહ્યું છે. એક મહિનાની અંદર જ કંપની રોકાણકારોને 80%થી વધુનું રિટર્ન પણ આપી ચૂકી છે. પછી વાત કરીએ કે 3 મહિનાની અંદર આ કંપનીના શેર 122% વધી ચૂક્યા છે અને માત્ર 2 અઠવાડિયામાં કંપનીના શેર રોકાણકારોને 27%નું ભારે ભરખમ રિટર્ન આપી ચૂક્યા છે.
શેરનો 52 વીક હાઈ 1695 રૂપિયા 50 પૈસા છે, જ્યારે 52 વીક લો ફક્ત 621 રૂપિયાનું છે. એટલે કે કંપનીએ રોકાણકારોને એક વર્ષની અંદર પણ શાનદાર નફો કરાવ્યો છે. પછી વાત કરીએ કે કંપનીના ક્વાર્ટરલી પરિણામ કેવા રહ્યા, તો જુલાઈ સપ્ટેમ્બર 2025 ક્વાર્ટરમાં સ્ટેન્ડઅલોન બેસિસ પર કંપની 79.60 કરોડ રૂપિયાનું રેવન્યુ નોંધાવ્યું. ચોખ્ખો નફો 8.23 કરોડ રૂપિયા રહ્યો અને વિત્ત વર્ષ 2025 દરમિયાન કંપનીનો સ્ટેન્ડઅલોન રેવન્યુ 266.63 કરોડ અને ચોખ્ખો નફો 22.69 કરોડ રૂપિયા રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સિલ્વર ટચ ટેકનોલોજીસના શેર વિશે, જેમાં કંપની રોકાણકારોને એક શેર સામે એક શેર બોનસમાં આપી રહી છે અને કંપની 10 શેરને વિભાજિત કરીને 2 રૂપિયાની ફેસ, 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને વિભાજિત કરી 2 રૂપિયાની ફેસ વેલ્યુ કરશે. એટલે કે તમારા જોડે જો એક શેર હશે તો તમારા શેર ટોટલ 5 શેર થઈ જશે અને કંપની બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ બાદ તમારો એક શેર થઈ જશે, ટોટલ 10 શેરમાં ફેરવાઈ જશે. અને આની રેકોર્ડ ડેટ કંપની હજુ સુધી જાહેર કરી નથી. તો જ્યારે પણ આ કંપની રેકોર્ડ ડેટ જાહેર કરશે ત્યારે તમામ માહિતી આપણે તમને જણાવી દઈશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.